તમે રંગ બે રંગ જોઈ શકતા હશો. જો આપણે કેટલો પાક આવે છે, આ કેવડું મોટું ફળ છે. ઘણા બધા ડોક્ટરો પણ અહીંયા તપાસ કરી ગયા. કોઈ એમ કહે ને ઓર્ગોનિક ને તને ઇનામ આપી દેવામાં આવે છે. ખાલી એમને એમ જોઈને જ પાણી. જો લાઈવ અમારે પણ ખરીદી કરીને જાઓ. હર હર મહાદેવ. તો બધા મિત્રોને એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે ખાસ એક યુનિક વિડીયો લઈને આવ્યો છું. કેરીની સિઝન ચાલી રહી છે, તો આજે તમારા માટે લઈને આવ્યો છું ઓર્ગોનિક કેરીનો વિડીયો. અને ખાસ જો આખા આંબાનું જો ખેતર ભર્યું છે અને ખાસ આ સ્પેશિયલ ઓર્ગોનિક રીતે પકાવવામાં બધી જ કેરી આવેલી છે ઓર્ગોનિક. તો ખાસ વિડીયોમાં નવા હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઈક કરી દેજો. છો તમે જો આપણે ફાર્મની અંદર આવી ગયા અને તમે જો ખાલી જોઈને તમે વિચારો છો આ કેવડું મોટું ફળ છે. જો વાહ, બધી જ ઓર્ગોનિક છે હો ભાઈ. આ જેટલી તમે ધીંગારી છે ને બધા જ આમાં જો ભરપૂર આવેલા છે. જો તમે જેટલા આમાં તમે જોવો ને બધા ભરચક જ છે ભાઈ. જોઈને એકદમ મસ્ત આમ બધી જગ્યાએ જોવો તમે સેમ આ બધી જ ઓર્ગોનિક કેરી છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જ્યાં નજર કરો ને ત્યાં તમને કેરી જ દેખાશે. આ ફાર્મની અંદર ચારસો આંબા છે, બધા જ ઓર્ગોનિક ભાઈ. બધા ઓર્ગોનિક આંબા છે ને. આંબાની અંદર તમે ખેતી કરવા ભાગ રાખેલો છે એવું આ ભાઈને બધા જ આંબાની સારવાર આ ભાઈએ કરેલી છે, એટલે આ ભાઈને વધારે પડતી જેમ અંદર જઈને એમ પાક વધારે આવતો જાય છે. જો કેટલો પાક આવે છે, જો એકદમ જેમ અગિયારે નજીક આવશે ને આ બધી જ કેરીનો જો તમે ફૂલ સ્ટોક કરી દેવામાં આવશે અને બધી જ આ બધી જ કેરી અગિયારસ આવશે ને આ બધી જ કેરી બધી જ કેરી ઉતારી લેવામાં આવશે અને બધી જ કેરીનું વેચાણ થઈ જશે. આ આમ જો આખો આમ કમ્પ્લીટલી ફૂલ જોઈ શકતા છો તમે. એટલી કેરી જ છે જો ભાઈ તમે એકદમ જો નાના છોકરાની જેમ ભાઈએ ચાલુ કર્યું છે. અને આ કેમ ભાઈ ટેસ્ટ
અરે યાર, આવી જિંદગીમાં ક્યારેય કેરી નથી ખાધી ભાઈ.
ઓર્ગેનિક, જ્યાં તમે નજર કરો ત્યાં તમને કેરી જ દેખાશે, બધી જ ઓર્ગોનિક.
ઓ પ્યોર ઓર્ગેનિક.
આ ઓર્ગોનિક આંબાના ફાર્મની અંદર ઘણા બધા ડોક્ટરો પણ અહીંયા તપાસ કરી ગયા છે ભાઈ. અને સ્પેશિયલ ઓર્ગોનિક જ પાક તૈયાર કરવામાં આવે છે. અને કોઈ પણ જો આ બધી જ કેરી છે ને ઓર્ગોનિક, કોઈ એમ કહે ને ઓર્ગોનિક નથી તો એને ઇનામ આપી દેવામાં આવે છે ભાઈ. આ તમે જે જોવો ને બધી જ આપણે હવે મોટા ફળમાં આવી ગયા છે. જો ઓલા કરતાં થોડુંક મોટું છે સાઈઝમાં, જુઓ તમે એકદમ. આ પણ ઓર્ગોનિક જ છે હો ભાઈ. જુઓ તમે આનું ફળ જુઓ, આ પણ ઓર્ગોનિક જ છે એકદમ. જો તમે આ એકદમ રંગબેરંગી થઈ ગઈ છે ભાઈ. થોડા દિવસમાં એ પાક છે હો ભાઈ. જો તમે આ ફળ જોવો એનું ખાલી, વાહ.
જો ભાઈ, સુડો ખાઈ ગયેલી કેરી હે.
ઓહો, આ કેરી એટલી મીઠી હોય ને મોટા ભાઈ, વાહ. શું વાત કે ખાલી એમને એમ જોઈને જ પાણી આવી હે ને.
કેસરિયા હો ભાઈ, આમ જોઈ લે, જોઈ લે. આ હા,
હા,
આ ભાઈ દસમી કેરી હે મારી.
હું વાત જો આ ભાઈ અલગ અલગ આંબા બતાવી રહ્યા છે અમને. જેમ આગળ જઈને એમ ચારસો થળિયા છે ભાઈ, પણ બધા જ થળિયામાં જો અલગ અલગ છે. જો આમાં પણ મોટું ફળ છે. તો બધી બધા છે તો ઓર્ગોનિક હતી. જો તમે એકદમ મસ્ત હો ભાઈ. જો જો આની મીઠાશ એટલે હોય ને, જો તમે આ કાશી કેરી છે, પક્ષી જો ખાઈ ગયેલા છે, આની મીઠાશ જ એટલી હોય છે ભાઈ, સ્પેશિયલ ઓર્ગોનિક અને એકદમ મીઠી કેરી. જો આપણે હાંખુમાં આવી ગયા છીએ. જો આનું ફાલ જોવો તમે ખાલી, વાહ. અને જો લાઈવ તમે લાઈવ બોક્સ જોયું છે, આખું કેરેટ ભર્યું છે. આ થોડી જ વાર પહેલાં જ ઉતાર્યો. કેટલો ટાઈમ છે ઉતાર્યો?
બસ બસ કલાક થઈ.
કલાક થઈ ને. જો આ બધી જ કેરી કા પાકલ છે, જો તમે આ બધી જ કેરી પાકલ છે.
આંબા જ ઉપર પાકી ગયેલી.
હમ અત્યારે લાઈવ ઉતારેલી છે બધી. જો આ આમાંથી ઉતારેલી છે લાઈવ. જો આ તમે જોઈ શકતા હશો. જો અડ્યું ને ભાઈ તૂટી ગઈ છે, તમે લાઈવ જોયું ને. જો આ રીતની કેરી બધી જ આંબા ઉપર જ પકાડવામાં આવે છે. નો કાર્બેટ હો ભાઈ, પ્યોર. જોવો તમે, હવે આની અંદર નાખી દઈએ આપણે. જો લાઈવ અમારે પણ ખરીદી કરીને જવાની છે અને તમે પણ એકવાર જરૂર ને જરૂર અહીંની વિઝિટ કરજો. જો લાઈવ આ જે તમે જમરૂખડી જોઈ રહ્યા છો ને, આ પણ ઓર્ગોનિક કે ભાઈ?
હા, બધું.
તો જોવો તમે, એવું નથી કે આંબાનો ઉછેર કર્યો છે, જો બધી ઘણી બધી વસ્તુનો ઉછેર કર્યો. જો આ તમે જમરૂખ જમરૂખડીની સાથે સાથે તમને અહીં રીંગણી પણ જો એકદમ ઓર્ગોનિક. જો આ ભાઈ તોડી રહ્યા છે લાઈવ. વાહ, આ પણ ઓર્ગોનિક ને ભાઈ?
હા, ઓર્ગેનિક.
જો ભાઈ આ પણ ઓર્ગોનિક એકદમ. જો તમે ઘણી બધી વસ્તુઓ ભાઈ અહીંયા બનાવે છે. કઈ કઈ વસ્તુ ઓર્ગોનિક છે અહીંયા?
બધી.
બધી. ટમેટા, હા હા, સોળી, રીંગણી, કેરી,
ટમેટા, સોળી, રીંગણી, કેરી, બધું જે બકાલું શાકભાજી છે બધું ઓર્ગેનિક.
હા, શાકભાજી ટોટલ બધું ઓર્ગોનિક. વાહ, લાઈવ અમે આખા રીંગણા કરવા માટે જો ભાઈને કીધું છે, એટલા માટે ભાઈ તોડી રહ્યા છે. જો તમે ભાઈને કીધું ને, જો અહીંયા ટમેટા પણ તમને ઓર્ગોનિક જ બધા. જો જો ટમેટા પણ અહીંયા ઓર્ગોનિક જ તમને મળી રહેશે. અહીંયા સોળી પણ તમને ઓર્ગોનિક જ મળી રહેવાની છે. જો સોળી પણ ઉતારેલી છે. અને ભાઈ અમારા માટે જોવો તમે સ્પેશિયલ ઓર્ગોનિક રીંગણા તોડીને લાવ્યા છે. જો તમે પ્યોર ઓર્ગોનિક હો ભાઈ, કોઈ જાતની દવા નહીં, એક પણ વાર દવા નહીં ને કોઈ જાતની. વાહ ભાઈ વાહ. તો તમે ઓર્ગોનિક કેળા પણ ઓર્ગોનિક જ પકાવવામાં આવેલા છે. જો તમે આ કાચી લૂમ છે અત્યારે તમે જોઈ શકતા છો ને, મારી નજર પોકે ને ત્યાં સુધી સોળી જ છે એકલી. આ બધી જ ઓર્ગોનિક છે, જેમ ભાઈ આગળ કીધું ને એમ. એ ઓર્ગોનિક કેરીને જો બધાની પેટીઓ ભરવાની છે. અહીંયા સ્ટોક કરેલો છે. જો ભાઈ આજમાં લાઈવ તોડેલી છે આ બધી. તો ફાઇનલી હવે આપણે ટેસ્ટ કરીએ.
પડે એવું નહીં લાગતું?
એકદમ ઓર્ગોનિક છે હો ભાઈ,
હા, ઓળખો નહીં. તમારે રાજુની ચાર વાર છે.
એવું છે.
કાંઈ ન ઘટે હો ભાઈ.
જે લોકો ભાઈ કેરી ખાવાના શોખીન હોય ને એને એકવાર જરૂર ને જરૂર આ ઓર્ગોનિક ફાર્મની વિઝિટ જરૂર ને જરૂર કરવી. ખાસ અને એડ્રેસની વાત કરું ને તો તમને આપણે તળાજા તાલુકાનું દાઠા ગામ છે. દાઠા ગામથી જે નાની જાગધર જવાનો રસ્તો છે ને ભાઈ નદી ઉપરથી, તો એની એની એક્ઝેક્ટ બાજુમાં દાઠા આવીને કહેજો કે ભીલ સાહેબની વાડીએ જવું છે, ઓર્ગોનિક ફાર્મમાં કેરી મળે છે ત્યાં, તો તમને કોઈ પણ એડ્રેસ બતાવી દે. તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. પ્યોર એકદમ ઓર્ગોનિક કેરી બનાવે છે અને ટેસ્ટની વાત કરીને સાહેબ તો કાંઈ ન ઘટે. અને આ માની વાડીની કેસર કેરી દાઠા જો ઓર્ડર માટે જો અહીં મોબાઈલ નંબર આપ્યો છે, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ઓ ભાઈ. અને ખાસ કેરીના શોખીન હોય ને એના માટે તો બેસ્ટ છે ઓ ભાઈ. કેરી ઓર્ગોનિક કાંઈ ઘટે નહીં સાહેબ, ટેસ્ટ માટે બેસ્ટ. તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો.
બાકી કેરી એટલે કેરી હો ભાઈ.
ઓ ભાઈ લાઈવ
ના ઓલા કેરામાં થાય. હા ભાઈ, કેરામાં કેરામાં
એકદમ ઓર્ગેનિક ને ભાઈ. વાહ વાહ ભાઈ વાહ. જો તમે કાકા ખાય છે, કેવો ભાઈ ટેસ્ટ કેવો છે કાકા?
આ બહુ મીઠો છે હો ભાઈ.
વાહ ભાઈ વાહ. એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. જો ભાઈ અહીંયા આવીને બધા ટેસ્ટ કરે છે વારા ફરતી, જોવો તમે એમ ને. હા, કેરી લેવા આવ્યો છો ને તમે?
કેરી લેવા આવ્યો.
જો ભાઈ કેરી લેવા વાત આવેલા છે ભાઈ.
આમાં છ મણ લઈ આવવાની છે.
કેટલી લઈ જવાની તમારે?
છ મણ, છ મણ.
છ મણ. વાહ ભાઈ વાહ. બીજી વાર
હા, બીજી વાર.
શું વાત છે, પેલી વાર એક ખાઈ ગયા?
હા, પહેલી વાર લઈ ગયા.
વાહ ભાઈ વાહ વાહ. તમે ખાલી ફળ જો અને તમે ગ્રામ તો જોયા જ છે, પાંચસો ગ્રામની કેરી છે ભાઈ. વાહ, જો અવડા ફળ છે ભાઈ અહીંયા. વાહ, બધા જ બોક્સ તમને જોવો તમે દસ કિલોના પેક કરીને જ આપવામાં આવશે તમે લાઈવ તમારી સામે જ તે. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. એટલે આ તો ઓર્ગોનિક કેસર કેરીનો વિડીયો, તો ખાસ કરીને કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો. અને જો તમારે પણ કેરી ખાવાનો રસ હોય અને તમે અગિયારસ મનાવવા માગતા હોય તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો દાઠાને ઓર્ગોનિક ફાર્મની, અને ખાસ ભીલ સાહેબની વાડીનું કહેજો એટલે તમને કોઈ પણ જગ્યાએથી બતાવી દે. તો ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ આવવાના વિડીયો સાથે. Bye bye.